કૃષ્ણ અને ઓધવ વચ્ચેનો એક પ્રસંગ છે. સાંજ પડી ગઈ છે. જે દિશા તરફ ગોકુળ છે તે દિશા તરફ કૃષ્ણનું મુખ છે. કૃષ્ણ થોડા આજે ઉદાસ છે. ઓધવજી પ્રવેશે છે અને જુએ છે કે ભગવંત આજે ઉદાસ છે અને કહે છે કે ભગવંત, આજે ઉદાસી, આપણા ચહેરાને ન શોભે આ ઉદાસી, શું થયું છે? કૃષ્ણ કહે છે, ઓધવ, ગોકુળ યાદ આવ્યું છે, ગોવાળો યાદ આવ્યા છે, રાધાજી યાદ આવ્યા છે. મારો સંદેશો લઈને જશો, એમને કહેશો કે હું તમને લોકોને ભૂલ્યો નથી. ઓધવ એટલે શુદ્ધ જ્ઞાન માર્ગ અને ગોકુળ એટલે શુદ્ધ ભક્તિ માર્ગ. અહીં અહીંયા કૃષ્ણ પરચો બતાવવા માંગે છે જ્ઞાન માર્ગને ભક્તિ માર્ગનો અને ભક્તિ માર્ગને જ્ઞાન માર્ગનો. કૃષ્ણ સેતુ બને છે, કૃષ્ણ સમન્વય કરે છે. ઓધવની વિચારસરણીમાં આજે કંઈક અસમંજસતા છે. એ કહે છે કે કૃષ્ણ આટલા ઉદાસ અને એમને યાદ આવે, એમની આંખોમાં આંસુ હોય અને એમનો સંદેશો લઈને મને ગોકુળ જવાનું કહે, કેવા હશે આ ગોકુળવાસીઓ? ઓધવજી ગોકુળમાં પ્રવેશે છે. પાદરમાં થોડા ગોવાળો બેઠા હોય છે. હજુ ઓધવજી કશું પૂછે એ પહેલા તો ગોવાળિયાઓએ કીધું, ક્યાંથી આવ્યા છો ભાઈ? ભૂલા પડ્યા લાગો છો, કૃષ્ણને મળીને આવ્યા લાગો છો. ઓધવજી કહે છે, તમને કેવી રીતે ખબર કે હું કૃષ્ણને મળીને આવ્યો છું? ગોવાળો જવાબ આપે છે, આટલા વર્ષ એ અમારી સાથે રહ્યો, અમને ખબર ન પડે? તમારા શરીરમાંથી એની સુગંધ આવે છે. અને ઓધવ આશ્ચર્યચકિત થઈ જાય છે અને કહે છે કે હું ઓધવ છું, કૃષ્ણનો સંદેશો લઈને આવ્યો છું, રાધાજીને મળવું છે. ત્યારે કહે છે કે આ પાણીનો રેલો જ્યાં જાય છે એ રેલે ને રેલે તમે ચાલ્યા જાઓ. આ રેલો જ્યાં પૂરો થશે ને ત્યાંથી રાધાજીની આંખો શરૂ થશે. ઓધવ રાધાજીને મળે છે અને કહે છે કે કૃષ્ણનો સંદેશો લાવ્યો છે. રાધાજી કહે છે, મને પછી મળજો, પેલા નંદ અને જશોદાને મળો. રોજ એ કૃષ્ણના ખાલી ઘોડિયાને હિંચકો નાખે છે, એ જ આશયથી કે આ હિંચકામાં રહેલી હવા ક્યાંક વૃંદાવનની આબોહવા પલટી નાખે અને કૃષ્ણને ફરી પાછું અહીં આવવાનું મન થાય. રાધે રાધે.